એમ નહીં તો આ વ્યવસ્થિત ચોટે છે કે પછી કેવું આવે?
કેમિકલ લગાવવાથી આજે અત્યારે બ્લોક છે, આની ઉપર આપણે ઊભા બી રહી જઈએ તો બી કંઈ થતું નથી.
હા હા, ઓહો, હા હા, વાહ રે વાહ, જો તમે.
જેનાથી આનો ઉપયોગ કરવામાં સિમેન્ટ કે રેતીનો કંઈ બી જરૂર નથી પડતી, ડાયરેક્ટ પાણી મિક્સ કરી અને યુઝ કરી શકાય છે,
હા હા હા, રેડી. એટલે ધોબો મારો તો મૂળ ફાટે નહીં એમ ને?
ફાટે નહીં.
બરાબર. હા, નહીતર પેલા આમાં ઈ તકલીફ રહેતી.
આમાં એ તકલીફ રહેતી, ઘણા એમ કહેતા કે ભાઈ બ્લોક નીકળી જાય છે, જે આપણે અત્યારે જોયું કે એકી હારે વાયરથી આપણે ઉપાડ્યો તો બી એને કંઈ થતું નથી.
હા, થયું નહીં. અત્યારે જમાનો છે એએસી બ્લોકનો. નવ થી દસ ઈંટુને ભેગું કરીને આ જે બ્લોક બને છે, તમને લાગે આ ઉપડે કે ન ઉપડે, પણ તમે જો એકદમ લાઇટ વેટ આ બ્લોક આવતા હોય છે, જે અત્યારે બિલ્ડિંગ બનાવવાની અંદર સૌથી વધુ ઉપયોગ થતા હોય છે. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. અત્યારે હાલ આપણે વિઝન બિલ્ડટેકમાં છીએ. કઈ જગ્યાએ? ટંકારાથી તમે જબલપુર બાજુ આગળ આવો ને એટલે જબલપુરના પાટિયાથી વળાંક વરો એટલે તરત જ ડાબા હાથ ઉપર આવે છે વિઝન બિલ્ડટેક, કે જ્યાં અલગ અલગ સાઇઝના એએસી બ્લોક બનાવવામાં આવે છે. અત્યારે હાલ આપણે કારખાનામાં અંદર એન્ટર થયા છીએ અને ઓનર આપણી સાથે જોડાયા છે. સૌથી પહેલા સ્વાગત છે આપનું અને આપનું નામ કહેજો.
નયન પનારા.
ઓકે નયનભાઈ, આપણે આ ચાલુ કર્યું એને કેટલો ટાઈમ થયો?
આ આપણે સ્ટાર્ટ કર્યું એને બે મહિના જેવું થયું છે અત્યારે.
હા હા, બરાબર. અને આ બધી મેનાનો ઉપયોગ કઈ કઈ જગ્યાએ થતો હોય છે?
આ અત્યારે most of high-rise building છે, કોઈ પણ કોર્પોરેટ ઓફિસ છે, આપણે જે ગવર્મેન્ટ પ્રોજેક્ટ છે, તો અત્યારે ગવર્મેન્ટ પ્રોજેક્ટમાં મોસ્ટ ઓફ આ જ યુઝ થાય છે.
બરાબર. અત્યારે હાલ અહીંયા પાછળની બાજુ મશીન છે. આ આખે આખું કેનું છે, શું કઈ છે આમાં?
આ જે છે તો તે મિક્સચર મશીન છે, જેમાં આપણા બધા જે વસ્તુ આવે છે કે જે મટીરિયલ છે તેને મિક્સ કરી અને તેનું મિક્સર થાય છે.
હમ એટલે અહીંયાથી આખે આખું આ રીતે આવડું મોટું તૈયાર થઈ જાય એમ ને?
થઈ જાય. હા, આવડી આખી સાઈઝ કમ્પ્લીટ થાય.
પછી આને હા હા હા
તે પછી આગળ જે આપણે જોયું એમ ડીમોલ્ડિંગમાંથી ઉપસાવી અને આ આખી કેક તૈયાર થાય છે.
હા હા, ઓકે. કટિંગ અત્યારે થઈ જાય કે હુકાણા પછી કર?
કટિંગ અત્યારે કરવાનું થાય.
હા હા
અત્યારે આપણે આગળની પ્રોસેસ જોઈએ તો આગળ જે કટિંગ મશીન છે તેમાં આગળ કટિંગ થાય.
હા, બરાબર. હા હા
આપણે જે જે સાઈઝ જે કીધી એ મુજબ ચાર છે, છની સાઈઝ છે, આઠની સાઈઝ છે, નવની સાઈઝ છે, એ બધી સાઈઝ અલગ અલગ કટિંગ થાય.
હા હા, બરાબર. એમ નહીં તો આ અલગ અલગ સાઈઝ તો વજન અલગ અલગ હશે ને?
હા, એનો વજન બી અલગ અલગ થાય. ધારો કે ચારની સાઈઝ છે તો ચારનો વજન છે તો એ સાડા આઠ નવ કેજી જેવો થાય.
ઓકે.
પછી છનો વજન છે તો બાર કેજી જેવો થાય.
હા હા,
આઠનો વજન થાય તો પંદર કેજી સોળ કેજી જેવું થાય.
બરાબર.
અને નવની સાઈઝ છે તો એનો વજન ઓગણીસથી વીસ કેજી જેવું થાય.
હા હા, અને મને લાગે આનું ફિનિશિંગ એ સારું કા?
આનું ફિનિશિંગ બી તમને એ એ ગ્રેડનું મળશે.
હવે અહીંથી આખી આખી એની કઈ રીતે પ્રોસેસ હોય છે?
અહીંયા છે તો એ કમ્પ્લીટ કટિંગ થયા પછી તેને અહીંયા રાખી અને આ જે આપણો ઓટોક્લેવ છે, જેની અંદર આપણે આ ઓટોક્લેવમાં અંદર નાખીએ છીએ.
હા હા
આની અંદર સાડા અગિયાર કેજી પ્રેશર અને ત્રણસો ડિગ્રી ટેમ્પરેચરે સતત બાર કલાક માટે આને અંદર રાખવામાં આવે છે.
ઓકે, એટલે વાંથી કમ્પ્લીટ પાકીને કમ્પ્લીટ થઈ ગયા એમને, અને અહીંયા લઈ આવવામાં આવે.
કમ્પ્લીટ થઈ આની સાઇઝ વાઇઝ આપણે ડિવાઈડ કરીને રાખીએ છીએ કે જે સાઇઝ જોઈએ, અહીંયા છની છે, આઠની છે, તો એ રીતે ડિવાઈડ કરીને અલગ અલગ પેલેટ રાખીએ.
હા, ઓકે. એમ નહીં, આ લાઇટ વેટ છે તો આ ગવર્મેન્ટ અપ્રુવલ?
આ જે લાઇટ વેટ છે તો અત્યારે ગવર્મેન્ટમાં અપ્રુવલ બી છે અને ગવર્મેન્ટના ટોટલી પ્રોજેક્ટમાં અત્યારે લાઇટ વેટ જ યુઝ થાય છે.
હા, ઓકે. પણ એમ નહીં, આ લાઇટ વેટ હોય ને એટલે માણાની ફરિયાદ હોય કે આમાં ઓલી ખીલી મારે ને તો ખીલી રહેતી નથી, પકડ જે જોઈ ને પકડ હોતી નથી, એવું હોય છે?
ના, એવી કોઈ વસ્તુ નથી, એટલા માટે જ આપણે એક્સપેરિમેન્ટ કરેલું છે. આ જે અત્યારે ખીલી મારેલી છે અને વાયર બી મારેલો છે.
હા હા હા, બરાબર.
રેડી? આ તમે અત્યારે ઉપાડીને જુઓ.
વાહ, ઓહો, કાંઈ નીકળતી નથી, રેડી કેવાય.
હમ
લ્યો, આખે આખી ખીલી આમાં તમે જો વારા સહિત મારેલી છે અને અત્યારે તમને લાઈવમાં જ ડેમો અમે બતાવી હી, આખે આખું કમ્પ્લીટ છે.
એમ
એમની એ સિવાય આને લગાડવાથી નોર્મલી ઘરની અંદર શું શું ફાયદા થતા હોય?
આજે છે લગાડવાથી પહેલી વસ્તુ તો એ છે કે તમારું કામ ઝડપી થાય છે.
હા,
બીજી વસ્તુ, આજે લગાવવાથી સાઉન્ડ પ્રૂફ રહે છે, આ વોટરપ્રૂફ રહે છે, પ્લસ વેધરપ્રૂફ.
એમ? હા
આજે તમે બહારે જુઓ તો પિસ્તાલીસ ડિગ્રી ટેમ્પરેચર છે તો અંદર તમારા મકાનનું ટેમ્પરેચર પાંત્રીસ ડિગ્રી જેવું હોય છે.
હા, વાહ,
પ્લસ બીજી વસ્તુ જે અત્યારે માણસોને ઘણી જગ્યાએ અત્યારે જે બ્રિક્સ આવે છે તો એમાં પ્રોબ્લેમ થાય છે કે લૂણો ખરે છે કે ભેજ આવે છે, એ વસ્તુ આમાં જરાય રહેતી નથી.
હા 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 હા, સાચું નથી. બરાબર. તો આ તમામ સમસ્યાનું સમાધાન લાવીને જે વિઝન બિલ્ડટેક છે એમના આ એએસી ના પેવર બ્લોક તૈયાર છે એવું આપણે કહી શકીએ. Thank you so much sir, અમારી સાથે જોડાવા માટે. આપ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. તમે લોકો હતા મારા Facebook page, YouTube channel, Instagram પર, અને હું હતો તમારી સાથે ravi barasara.